ગુરુ ગોવિંદ દોને ખડે બજાર મે કિસ કો લાગુ પાય જિસને ગોવિંદ દિયો બતાય. વ્યાસ પૂર્ણિમાના પાવન પર્વએ દામનગર શહેરમાં ઠેર ઠેર ધર્મસ્થાનકોમાં દર્શનાર્થીઓની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી. દામનગર ધર્મસ્થાનકોમાં વ્યાસ પૂર્ણિમાના પાવન પર્વએ ભજન, ભોજન, દર્શન, પૂજન, અર્ચન કરતા ભાવિક શ્રદ્ધાળુઓ નજરે ચડ્યા. હઠ યોગી તપમૂર્તિ ખડડેશ્વરી ઘનશ્યામગીરી બાપુના સાનિધ્યમાં લટુરિયા હનુમાનજી મંદિરે ગુરુપૂજન મહાયજ્ઞ યોજવામાં આવ્યું. નરસિંહજી મંદિર ખાતે વિદ્વાન ભાગવતાચાર્ય પરિવાર દ્વારા મહાપૂજામાં હજારો દર્શનાર્થી, સેવક સમુદાયની ઉપસ્થિતિ જોવા મળી. સત્યનારાયણ આશ્રમ ખાતે વિદ્વાન ભાગવતાચાર્ય પૂજ્ય ભક્તિગીરી માતાજીના સાનિધ્યમાં ગુરુપૂજન, દર્શન, ભોજન, ભજન સાથે ભવ્ય ઉજવણીમાં શ્રદ્ધાળુઓ અને ભાવિકોના ઘોડાપૂર ઉમટી પડ્યા. અગમ દિવાકર જંગમી તીર્થકર સમા સંતોના સાનિધ્યમાં ઠેર ઠેર ધર્મ સ્થાનકોમાં ગુરુપૂજન, દર્શન, અર્ચન, ભોજન, ભજનનો લાવો મેળવતા હજારો શ્રદ્ધાળુ ભાવિકો વચ્ચે વ્યાસ પૂર્ણિમાનો પાવન પર્વ ઉજવાયો હતો. Reporter Natwarlal Bhatia, City Gold News.